Myself Mayuri Dave from District Education Office, Ahmedabad City, Saathi project તરફથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ટ્વેલ્થ સાયન્સ ફિઝિક્સ પ્રેક્ટિકલ માટે જોડાયા છે. ફિઝિક્સ પ્રેક્ટિકલ ટ્વેલ્થ સાયન્સનો આ પહેલો પ્રેક્ટિકલ ઓમનો નિયમ. ઓમના નિયમનું હેતુ, ઓમનો નિયમની મદદથી આપેલ અજ્ઞાત અવરોધ મૂલ્ય શોધવું તથા અવરોધનું એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરવું. અહીંયા સાધનો છે બેટરી, સાદી કળ, રિયોસ્ટેટ, મિલીએમીટર, વોલ્ટમીટર, અજ્ઞાત અવરોધ. આ બધા સાધનો વીજ પરિપથ તરીકે જોડાયા છે. સર્કિટ ડાયાગ્રામ તમને અહીંયા જોવા મળે છે. સર્કિટ ડાયાગ્રામમાં પહેલા બેટરી, પછી સાદી કળ શ્રેણીમાં રિયોસ્ટેટ, રિયોસ્ટેટના શ્રેણીમાં રેઝિસ્ટર, રેઝિસ્ટરને કહેવાય છે અજ્ઞાત અવરોધ. એના પેરેલલ એટલે કે એના સમાંતરમાં વોલ્ટમીટર અને બંનેના શ્રેણીમાં સિરીઝમાં મિલીએમીટર, મિલીએમીટરના પોઝિટિવથી બેટરીના પોઝિટિવમાં. આ જ વસ્તુ આપણે અહીંયા એપરેટસમાં જોઈશું. એપરેટસ તરીકે તમને અહીંયા જોવા મળે છે બેટરી, જે લખેલું છે બોર્ડમાં એ પ્રમાણે બેટરીથી સાદી કળ, સાદી કળથી રિયોસ્ટેટ, રિયોસ્ટેટના સિરીઝમાં અજ્ઞાત અવરોધ, એના પેરેલલમાં વોલ્ટમીટર, વોલ્ટમીટરના સિરીઝમાં અને અજ્ઞાત અવરોધ બંનેના સિરીઝમાં મિલીએમીટર અને મિલીએમીટરથી તમે જોઈ શકો છો બેટરી. આ બધું જ સેટઅપ સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે કરેલું છે. અહીંયા બેટરીનો નેગેટિવ, બોર્ડમાં સર્કિટ ડાયાગ્રામ આપેલ છે એ પ્રમાણે બેટરીનો નેગેટિવ સાદી કળમાં જશે, સાદી કળમાંથી રિયોસ્ટેટના નીચે જશે, રિયોસ્ટેટના ઉપરનો નોબ જશે અજ્ઞાત અવરોધમાં અને અજ્ઞાત અવરોધમાંથી જશે વોલ્ટમીટરમાં. વોલ્ટમીટરનો બીજો નોબ જશે અજ્ઞાત અવરોધમાં અને અજ્ઞાત અવરોધમાંથી જશે મિલી એમીટરના નેગેટિવમાં અને મિલી એમીટરનો પોઝિટિવ જશે બેટરીના પોઝિટિવમાં. આ રીતે પૂરી સર્કિટ તમારે જોઈન કરવાની છે. સર્કિટ જોઈન થયા પછી તમારે અવલોકનો લખવાના છે, જે ઓમ પ્રકાશ પાંડે સર તમને હવે વિસ્તારમાં બતાવશે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હવે જે તમે તમારા જર્નલ જોજો તો જર્નલમાં તમે અવલોકન કરીને અવલોકનો કરીને એવા બ્લેન્ક જગ્યા મળશે. આ ખાલી જગ્યા ભરો જેવા છે. અને આ અવલોકનમાં તમે જુઓ, એમીટરનો વિસ્તાર, પછી એમીટરનો લમાસર, લઘુત્તમ માપ શક્તિ, એના પછી વોલ્ટમીટરનો વિસ્તાર, પછી વોલ્ટમીટરનું લમાસર અને આપેલા તારની લંબાઈ. આ બધી ખાલી જગ્યાના રૂપમાં તમે તમારી જર્નલમાં અવલોકન કોલમમાં મળશે. હવે આપણે એક એક કરીને આ બધા ફિલ ઇન the blank ખાલી જગ્યાને ભરી લઈએ. હવે તમે જુઓ, એમીટરનો વિસ્તાર. એમીટરનો વિસ્તાર એટલે તમે મેક્સિમમ, ઓછામાં ઓછા અને વધારામાં વધારા કેટલા મેજર કરી શકો છો. તો આ એમીટરમાં તમે જોઈ શકો છો, જીરો થી લઈને પાંચસો મિલી એમ્પિયર સુધી તમે આમાં મેજર કરી શકો છો. તો આ જીરો થી લઈને પાંચસો મિલી એમ્પિયર આ એમીટરનો વિસ્તાર કહેવાય અને ઇંગ્લિશમાં રેન્જ પણ આપણે કહીએ. જીરો થી લઈને પાંચસો મિલી એમ્પિયર સુધી તમે આમાં મેજર કરી શકો છો. હવે એમીટરનું લઘુત્તમ માપ, લમાસર, તમે બધાને આ ખબર હોય, ઇલેવન્થમાં ઓલરેડી તમે કર્યા છો. લમાસર એટલે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ પણ ડિવાઇસ લઈને આપણે જે ઓછામાં ઓછા રીડિંગ લઈ શકીએ કોઈ પણ ત્રુટિ વગર, એને લમાસર કહેવાય. તો હવે તમે જુઓ, આપણે જે આમાં મીટરમાં જોઈએ તો જીરો થી લઈને હંડ્રેડ, જીરો થી હંડ્રેડ આમાં કેટલા ડિવિઝન છે? ટોટલ દસ, દસ ડિવિઝન આવા. હવે એક ડિવિઝનના મૂલ્ય તમે શોધો, સો સો ડિવાઇડેડ બાય દસ, hundred divided by ten, ten milli ampere આ તમારા માટે લમાસર છે આ મિલી એમ્પિયરનું. અહીંયા આપણે લખી લઈએ, ટેન મિલી એમ્પિયર આ લઘુત્તમ માપ શક્તિ છે. એક ડિવિઝનના મૂલ્ય, એક ડિવિઝનની વેલ્યુ આપણે જોડે ટેન મિલી એમ્પિયર છે.
હવે તમે ત્રીજા પોઈન્ટ જુઓ, વોલ્ટ મીટરનો વિસ્તાર. જે રીતે આપણે આ મીટરના વિસ્તાર શોધ્યા, સેમ મેથડ યુઝ કરીને આપણે વોલ્ટ મીટરના પણ વિસ્તાર શોધી શકીએ. હવે તમે જોઈ શકો છો, આ વોલ્ટ મીટર છે તમારી સામે. વોલ્ટ મીટર ઝીરો થી સ્ટાર્ટ થઈને પાંચ વોલ્ટ સુધી જાય છે. આનો વિસ્તાર શું થાય? ઝીરો થી લઈને પાંચ વોલ્ટ. તો ઝીરો થી લઈને પાંચ વોલ્ટ, આ ત્રીજા લાઈનમાં, ત્રીજા પોઈન્ટમાં વોલ્ટ મીટરનો વિસ્તાર એટલે ઝીરો થી લઈને પાંચ વોલ્ટ. જે તમારે લેબમાં કે તમારી પાસે બીજા વોલ્ટ મીટર હોય તો એમાં ઝીરો થી આઠ કે ઝીરો થી દસ આ થઈ શકે છે. આ વિસ્તાર તમે આ વોલ્ટ મીટર જોઈને આરામથી લખી શકો છો. હવે સેમ વસ્તુ આવી. ચલો, ફોર્થ પોઈન્ટ, વોલ્ટ મીટરનું લમાસા. હવે તમે આરામથી લમાસા શોધી શકો છો. કેવી રીતે? જે પણ મિનિમમ રીડિંગ આ ઇન્સ્ટ્રુમેન્ટમાંથી તમે મળે આને લમાસા કહેવાય. હવે આપણે જોઈએ ઝીરો અને એક, એક અને બે. તો ઝીરો થી એક વોલ્ટ, ઝીરો થી એક વોલ્ટ વચ્ચે દસ કાપા છે, ટેન. તો એક વોલ્ટ ડિવાઇડેડ બાય દસ, one upon ten, zero point one volt. તો આના લમાસા છે વોલ્ટ મીટરનું ઝીરો પોઈન્ટ વન વોલ્ટ. હવે પાંચ ફિફ્થ પોઈન્ટ આપણે જોડે છે આપેલા તારની લંબાઈ. તાર એટલે જેને આપણે અજ્ઞાત અવરોધ કહીએ છીએ. અત્યાર સુધી તમે સાધન સામગ્રીમાં જોયા કે આને આપણે અજ્ઞાત અવરોધ કહીએ. આ અજ્ઞાત અવરોધમાં આપણે આ તારના ઉપયોગ કરીએ. તમે આ તારની લંબાઈ કેવી રીતે માપી શકો છો? આ માટે આપણે એક દોરીના ઉપયોગ કરીએ. આ દોરી યુઝ કરીને એવી રીતે તમે રાખો, દોરીના ઉપયોગ કરો, અહીંયાથી રાખીને આમ, પછી આ આ રીતે રાખતા જાઓ, રાખતા જાઓ, રાખતા જાઓ અને લાસ્ટમાં લાસ્ટ છેડા સુધી આવી જાઓ. હવે ફર્સ્ટ થી લઈને લાસ્ટ છેડા સુધી એની જે લંબાઈ હોય આને આપણે જે નોર્મલ મીટર સ્કેલ છે, આ નોર્મલ મીટર સ્કેલ, આ મીટર સ્કેલ પ્રમાણે આને મેજર કરી શકીએ. હવે એક બીજી વસ્તુ પણ આવે કે આ મીટર સ્કેલનું લમાસા. સો આ મીટર સ્કેલનું લઘુત્તમ માપ શક્તિ તમે બધાને ખબર જ હશે, ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર કાં તો એક millimetre. So zero point one centimetre. Okay, હવે આ સાધન સામગ્રી જોઈને તમે અવલોકનોના જે ફિલ ઇન the blank જેવા ખાલી જગ્યા છે આની પૂર્તિ કરી શકો છો. પછી અવલોકન કોઠો. આ અવલોકન કોઠો માટે આપણે જે પણ સાધન સામગ્રી યુઝ કર્યા આને યુઝ કરીને એક એક રીડિંગ લઈએ અને ઓછામાં ઓછા ત્રણ કે ચાર કે પાંચ રીડિંગ આપણે લઈએ. તો તમે આ રીડિંગ લેવા માટે અહીંયા જોઈ શકો છો, આપણી વીજ પરિપથ અત્યારે કનેક્ટેડ છે. આપણે આને જોડી લીધા, બધા છેડા વાયર સાથે કનેક્ટ થઈ ગયા છે. હવે આપણે શું કરીએ? આ બેટરીને સ્ટાર્ટ કરીએ, ચાલુ કરીએ. હવે મેડમ જોડે તમે સાંભળો કેવી રીતે રીડિંગ લઈએ અને આ રીડિંગ આપણે અવલોકન કોષ્ટકમાં લખીએ.
આપણે રીડિંગ લેતી વખતે આપણને જે રીતે સરે સમજાવ્યું કે આની અંદર સૌથી સ્મોલેસ્ટ લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપ કેટલું હોવું જોઈએ એ આપણને ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણી જે રેન્જ છે એ છે ઝીરો ટુ ફાઇવ હંડ્રેડ મિલી એમ્પિયરનું છે અને વોલ્ટ મીટર છે ઝીરો ટુ ફાઇવ વોલ્ટનું છે. બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પોઇન્ટર રિયોસ્ટેટની મદદથી, જેને વેરિયેબલ રેઝિસ્ટન્સ પણ કહેવાય, અજ્ઞાત અવરોધ આપણે ફાઇન્ડ કરવાનો છે, શોધવાનો છે. એના માટે બેટરી ઓન કરી કીને, કળને ક્લોઝ કરવાની. ઓપન રહેશે અહીંયાથી તો આ કરંટ પાસ કરશે નહીં, સર્કિટ ડાયાગ્રામ કમ્પ્લીટ થશે નહીં. તમારે કીને ક્લોઝ કરવાની, કળને, અને રિયોસ્ટેટની મદદથી તમારે પોઇન્ટરમાં પોઇન્ટર, વોલ્ટ મીટરનું પોઇન્ટર વન વોલ્ટ પર લાવવાનું, વન વોલ્ટ. જ્યારે તમે વોલ્ટ મીટર વન વોલ્ટ પર લાવશો, વોલ્ટ મીટર વન વોલ્ટ પર લાવશો ત્યારે મિલી એમીટર ઓટોમેટિક એની જાતે કેટલો કરંટ પાસ થયો છે તે બતાવશે, શો કરશે. તો વન વોલ્ટ ઉપર હંડ્રેડ મિલી એમ્પિયર બતાવશે, વન વોલ્ટ ઉપર hundred milli ampere. Next reading તમારે ફરી લેવાનું છે તો એ છે વન પોઈન્ટ ફાઈવ વોલ્ટ. અહીંયા તમે જોઈ શકો છો રિયોસ્ટેટની મદદથી વન પોઈન્ટ ફાઈવ વોલ્ટ મૂક્યું છે. વોલ્ટ મીટરમાં વન પોઈન્ટ ફાઈવ વોલ્ટ. ત્યારે મિલી એમીટર તમને રીડિંગ બતાવશે. આ હંડ્રેડ છે, તમારે કાઉન્ટ કરવાના hundred and ten, twenty, thirty, thirty five, one hundred and thirty five. So one point five પર વન થર્ટી ફાઈવ. દેન તમારે જવાનું છે ફરી નેક્સ્ટ રીડિંગ માટે ટુ વોલ્ટ.
ટુ વોલ્ટ ટુ વોલ્ટ માટે જવાનું છે. જ્યારે તમે થર્ડ રીડિંગ લો છો, ફર્સ્ટ તમે one volt, second one point five volt, third two volt, તો ઓટોમેટિક મિલી એમીટર તમને રીડિંગ બતાવશે one hundred and seventy milli ampere. Milli ammeter એટલે જે કરંટ શો થશે એ one hundred and seventy milli ampere. પછી તમે જશો ટુ પોઈન્ટ ફાઈવ વોલ્ટ ઉપર, ટુ પોઈન્ટ ફાઈવ વોલ્ટ પર. When you will set two point five volt, તો મિલી એમીટર કરંટ શો કરશે two hundred and ten milli ampere, two hundred and ten milli ampere. So આપણે સર્કિટ ડાયાગ્રામથી, સર્કિટ સેટઅપથી વોલ્ટમીટર સેટ કરીશું રિયોસ્ટેટથી અને કરંટ આપણને બતાવશે જે શો કરશે. તો આપણે એ બધું જ ટેબ્યુલર ફોર્મમાં ઓબ્ઝર્વેશન ટેબલમાં લખીશું, જે તમને સર બતાવશે.
ઓકે, હવે આ રિયોસ્ટેટના મદદથી તમે ડિફરન્ટ ડિફરન્ટ વેલ્યુઝ વોલ્ટમીટરમાં સેટ કરીને આના પ્રમાણે આના ઉપર અમીટરમાં તમે ડિફરન્ટ ડિફરન્ટ વેલ્યુઝ લઈ શકો છો અને આ વેલ્યુઝને આપણે આ ડેટા આ અવલોકન કોષ્ટકમાં લખીએ. હવે તમે એક વખત અવલોકન કોષ્ટક જોઈ શકો છો. આના ફર્સ્ટ કોલમમાં અવલોકન ક્રમ આવે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ તમારા ઉપર છે, તમે પાંચ કે છ કે ચાર રીડિંગ લઈ રહ્યા છો, એના પ્રમાણે તમે આ ચાર કે પાંચ રોઝ બનાવી શકો છો. પછી બીજા કોલમમાં છે વોલ્ટમીટરનું અવલોકન, બટ વોલ્ટમીટરનું અવલોકન આપણે રાખીએ છીએ એસઆઈ યુનિટમાં, વોલ્ટમાં. નેક્સ્ટ કોલમમાં આવશે એમીટરનું અવલોકન. એમીટરનું અવલોકન જે ડાયરેક્ટલી આપણે મળ્યા છે આ મિલીએમીટર છે જોડે મિલી એમ્પિયરમાં, પણ આપણે જે ડેટા જોઈએ આને આપણે કરીએ એસઆઈ યુનિટમાં. સો એસઆઈ યુનિટ માટે નેક્સ્ટ કોલમમાં આપણે આને કન્વર્ટ કરી દઈએ. સો હવે એમીટરની રીડિંગ એમ્પિયરમાં જોઈએ આપણે, તો આને ચેન્જ કરવા માટે કાં તો તમે થાઉઝન્ડ હજારથી ડિવાઈડ કરી લો કાં તો મલ્ટીપ્લાય કરી લો ટેન પાવર માઇનસ થ્રીથી, તો આ મિલી એમ્પિયર કન્વર્ટ થઈ જશે એમ્પિયરમાં. હવે આના પછી ઓમ્સ લો બધાને ખબર છે કે Ohm's law V proportional to I, એટલે V equals to I into R. So આ ફોર્મ્યુલાને યુઝ આ ફોર્મ્યુલાને યુઝ કરીને તમે અજ્ઞાત અવરોધ શોધી શકો છો, that is V upon I. Voltage divided by current જે તમે કરો બધા એસઆઈ યુનિટમાં, વોલ્ટ અને એમીટરમાં, જે તમે વોલ્ટ અને કરંટને ડિવાઈડ કરી લો, આ કોલમમાં તમે વેલ્યુ મળી જશે, મૂલ્ય શોધી શકો છો આ અજ્ઞાત અવરોધના, જે આપણે અત્યારે આની વેલ્યુ કરી. હવે આપણે ડેટા લખીએ તો જ્યારે આપણી વોલ્ટ મીટરની રીડિંગ હતી એક વોલ્ટ, ત્યારે આ મીટરની રીડિંગ આવી
Seven ninety
nine zero milli ampere. એક વોલ્ટ ઉપર આ મીટરની રીડિંગ છે ninety milli ampere, ninety milli ampere. પછી જ્યારે આપણા વન પોઈન્ટ ફાઈવ વોલ્ટ રાખ્યા, વન પોઈન્ટ ફાઈવ વોલ્ટ, આના ઉપર આપણે એમીટરની રીડિંગ મળી એકસો પાંત્રીસ. પછી આપણે બે વોલ્ટ લીધા, બે વોલ્ટ માટે આ મીટરની રીડિંગ મળી એકસો સિત્તેર. પછી આપણે ટુ પોઈન્ટ ફાઈવ વોલ્ટ લીધા, ટુ પોઈન્ટ ફાઈવ ઉપર આપણે જે આ મીટરની રીડિંગ મળી એ છે બસો દસ, ટુ હંડ્રેડ ટેન. આ પ્રમાણે તમે ફિફ્થ, સિક્સ્થ, સેવન્થ રીડિંગ લઈ શકો છો. હવે આ રીડિંગ તમે ત્રીજા કોલમમાં એમીટરનું અવલોકન મિલી એમ્પિયરમાં છે, આને આપણે કન્વર્ટ કરીએ એમ્પિયરમાં, સો ninety multiplied by ten power minus three, same એકસો પાંત્રીસ multiplied by ten power minus three, એકસો સિત્તેર multiplied by ten power minus three, પછી બસો દસ multiplied by ten power minus three. હવે તમે આ બધી વેલ્યુ એમીટરમાં મળી ગઈ, એમ્પિયરમાં. હવે વોલ્ટેજ અને કરંટ, આ સેકન્ડ કોલમ અને આ થર્ડ ફોર્થ કોલમને તમે ડિવાઈડ કરી લો. ડિવાઈડ કરીને ઓમ્સ લોના નિયમ પ્રમાણે તમે અજ્ઞાત અવરોધની વેલ્યુ મળી જશે. તો જે આપણે આને ડિવાઈડ કરીએ, તમે કેલ્ક્યુલેટર અલાઉડ છે, કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકો છો. One divided by ninety ten power minus three, પછી one point five divided by એકસો પાંત્રીસ into ten power minus three, two divided by એકસો સિત્તેર into ten power minus three અને two point five divided by બસો દસ into ten power minus three. આપણે જે આને કેલ્ક્યુલેટ કરીએ તો આ ડિફરન્ટ વેલ્યુ તમે આ પ્રમાણે મળી જાય. આપણે કેલ્ક્યુલેટ કરીને લખી લઈએ. હવે તમે લખી શકો છો એક divided by point zero nine,
eleven point eleven
eleven point eleven, પછી one point five divided by point one three five,
eleven point eleven
eleven point eleven,
Two divide by
Two divided by point one seven zero,
eleven point seven six.
eleven point seven six. પછી two point five divided by point two one,
Eleven point nine zero.
eleven point nine zero. જો જે તમે ડિવાઈડ કર્યા અને તમે R ની ડિફરન્ટ વેલ્યુઝ મળી. તમે જોઈ શકો છો કે ફર્સ્ટ રોમાં કે સેકન્ડ રોમાં આ વેલ્યુ કોન્સ્ટન્ટ છે, પછી ત્રીજા રોમાં જુઓ થોડુંક આગળ પાછળ થાય, પછી આમાં થોડુંક આગળ પાછળ થાય. એકચ્યુઅલી આપણે કોન્સ્ટન્ટ વેલ્યુ હોવું જોઈએ, પણ પરિસ્થિતિના પ્રમાણે, ફિઝિકલ કન્ડિશનના પ્રમાણે આપણે આમાં થોડુંક ડિફરન્સ મળી શકે છે. પણ આ ડિફરન્સ એવા ના હોવો જોઈએ કે અહીંયા તમારી રીડિંગ અગિયાર આવે છે, આમાં પંદર આવે છે, આમાં વીસ આવે છે. આવી રીડિંગ એક્સેપ્ટ ના થાય. અગિયાર પોઈન્ટ અગિયાર, અગિયાર પોઈન્ટ અગિયાર, અગિયાર પોઈન્ટ સાત ઓકે, એક્સેપ્ટેડ થઈ શકે છે. કેમ કે કોઈ પણ ફિઝિકલ કન્ડિશન એવી હોય જેને આપણે કોન્સ્ટન્ટ ના રાખી શક્યા, તો આની પ્રમાણે આની વેલ્યુ થોડીક ચેન્જ થાય. આ આપણે એરરમાં કાઉન્ટ કરીએ. હવે તમે R ની વેલ્યુ મળી ગયા. આપણે બધાને ખબર છે કે જે એરર હોય તો એરરને આપણે કેવી રીતે દૂર કરી શકીએ. તો એરરને દૂર કરવા માટે આપણે જોડે એક ઓપ્શન છે જેને કહેવાય સરેરાશ. હવે તમે જે પાંચ કે છ કે ચાર રીડિંગ લીધા, આ રીડિંગમાં જે વેલ્યુઝ આવી, આ વેલ્યુઝના તમે સરેરાશ લઈ લો. તો જે આપણે આના અગિયાર પોઈન્ટ અગિયાર, અગિયાર પોઈન્ટ અગિયાર, અગિયાર પોઈન્ટ સાત છે, અગિયાર પોઈન્ટ નવ ઝીરો, આના જે સરેરાશ લઈએ તો આની વેલ્યુ આવે છે અગિયાર પોઈન્ટ ફોર સેવન, ઇલેવન પોઈન્ટ ફોર સેવન, અને આ વેલ્યુ મળે એસઆઈ યુનિટ એટલે ઓમમાં.
Eleven point four seven.
આ તમને R ની વેલ્યુ મળી ગઈ, જે તમારા ફર્સ્ટ હેતુ હતા. તમે ફરીથી હેતુ જોઈ શકો છો. ઓમના નિયમની મદદથી આપેલ અજ્ઞાત અવરોધનું મૂલ્ય શોધો. હવે આપણે મૂલ્ય તો મળી ગયા અગિયાર પોઈન્ટ ચાર સાત. પછી એક બીજા કામ બાકી છે આપણે પાસે, અવરોધનું એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરો. હવે કેવી રીતે આપણે અવરોધ નક્કી કરીએ? જો અત્યારે તમારે તમારી પાસે આના મૂલ્ય મળી ગયા આર ઇલેવન પોઈન્ટ ફોર સેવન અને આપેલા તારની લંબાઈ છે નવ્વાણું સેન્ટીમીટર, નવ ઝીરો સેન્ટીમીટર. મૂલ્ય છે અગિયાર પોઈન્ટ ચાર સાત ઓમ અને આપેલ તારની લંબાઈ છે નવ ઝીરો સેન્ટીમીટર. જે આપણે એકમ દીઠ લંબાઈ શોધીએ તો એકમ દીઠ લંબાઈ શું થાય? R divided by L. આ જે રેઝિસ્ટન્સ મળ્યા, જે અવરોધ મળ્યા, આને તારની લંબાઈથી ડિવાઈડ કરી લો, એટલે ઇલેવન પોઈન્ટ ફોર સેવન આને ડિવાઈડ કરીએ આપણે નવ્વાણું, પણ નવ્વાણું સેન્ટીમીટર છે અને આ ઓમમાં. તો
Zero point one two seven.
આની વેલ્યુ આવે zero point one two seven અને યુનિટ શું થાય? ઓમ અને centimetre. So ohm divided by centimetre એટલે ઓમ સેન્ટીમીટર ઇનવર્સ તમે લખી શકો છો. સો ફાઇનલી તમે જે વેલ્યુ મળી, એકમ લંબાઈ દીઠ અવરોધ આ છે point one two seven ohm centimetre અને આ તમારું રિઝલ્ટ છે. તમે લાસ્ટ કોલમ જોજો જર્નલમાં તો લખ્યું છે પરિણામ, તારણ. તારણ તમારા શું મળ્યા? આની અજ્ઞાત અવરોધની વેલ્યુ મળી ગઈ. પછી એકમ દીઠ લંબાઈ, એકમ દીઠ એકમ લંબાઈ દીઠ અવરોધ પણ તમે મળી ગયા પોઈન્ટ વન ટુ સેવન. હવે આ પ્રમાણે તમે આ પ્રેક્ટિકલ પૂરું તો કરી લીધા, પણ એકચ્યુઅલી જે આપણે જોઈએ તો ઓમ્સ લો ત્યાં સુધી વેરીફાઈ ના થાય જ્યાં સુધી વોલ્ટેજ કરંટ કે કરંટ વોલ્ટેજનું ગ્રાફ સ્ટ્રેટ લાઈન ના આવે. હવે આપના અવલોકન કોષ્ટકના પ્રમાણે, ડેટાના પ્રમાણે આપણે જે ગ્રાફ પ્લોટ કરીએ તો ગ્રાફ માટે તમે આ ડેટા વેલ્યુ યુઝ કરી શકો છો અને આ વેલ્યુ યુઝ કરીને તમે ગ્રાફ પ્લોટ કરો. પણ ગ્રાફ આપણે કેવી રીતે પ્લોટ કરીએ? એક્સ એક્સિસ અને વાય એક્સિસ. પછી અહીંયા તમે સ્કેલ નક્કી કરવું છે. સ્કેલ તમે કેવી રીતે નક્કી કરી શકો છો? સ્કેલ તમારા ડેટાના પ્રમાણે હોય, જે ડેટા આવે પોઈન્ટમાં, ડેસિમલમાં, તો આમાં આ રીતે તમે સ્કેલ નક્કી કરી શકો છો. સો એક્સ એક્સિસ ઉપર આપણે કરંટ રાખીએ, સોરી વોલ્ટેજ રાખીએ અને વાય એક્સિસ ઉપર આપણે કરંટ રાખીએ. સો કરંટ અને વોલ્ટેજ વચ્ચે જે તમે ગ્રાફ પ્લોટ કરો તો આ ગ્રાફ સ્ટ્રેટ લાઈન આવવું જોઈએ. જે તમારા ગ્રાફ સ્ટ્રેટ લાઈન હોય તો ઓમ્સ લો વેરીફાઈ પણ થઈ ગયા અને તમે સત્યાપિત પણ કરી લીધા. હવે આ ગ્રાફના ઉપયોગ કરીને તમે આના ઢાળ શોધીને ફરીથી આ જ્ઞાત અવરોધની વેલ્યુ આ ગ્રાફથી પણ મેળવી શકો છો. કેવી રીતે? આપણે આ ગ્રાફના ઢાળ ફાઇન્ડ કરીએ. આ ઢાળ ફાઇન્ડ કરવા માટે તમે આ ગ્રાફ ઉપર કોઈ પણ બે પોઈન્ટ ડિસાઈડ કરી લો. આપણે એ અને બી આ બે પોઈન્ટ ડિસાઈડ કર્યા અને આને યુઝ કરીને આ એક રાઈટ એંગલ ટ્રાયેંગલ મળે છે અને આમાં જે આપણે આના ઢાળ શોધીએ તો ઢાળ માટે કરંટ ડિવાઇડેડ બાય વોલ્ટેજ આવે, વાય એક્સિસની રીડિંગ ડિવાઇડેડ બાય એક્સ એક્સિસની રીડિંગ આવે. સો આ રીડિંગ તમે મળે છે દસની આજુબાજુ કે અગિયારના આજુબાજુમાં આ રીડિંગ તમે મળશે, કેમ કે તમારા આન્સર છે અગિયાર પોઈન્ટ ચાર સાત આવ્યા છે આ એક્સપેરિમેન્ટ પ્રમાણે. હવે આ ઢાળની વેલ્યુ આવી વન આઉટ ઓફ ટેન. દાખલા તરીકે આપણે આ લઈએ ગ્રાફને, so one out of ten zero point one આ ઢાળ મળ્યા. પણ તમે ખબર છે આ ઢાળમાં શું આવે છે? વાય બાય એક્સ એટલે આઈ બાય વી.
અને આપણા માટે ઓમ્સના નિયમના જે ઉપયોગ કરીએ તો R ની વેલ્યુ શું આવે? V by I, voltage by current. એટલે આ ઢાળના જે રેસિપ્રોકલ લઈએ, ઇન્વર્સ લઈએ, તો આપણે R અજ્ઞાત અવરોધની વેલ્યુ મળી જાય. તો હવે આની વેલ્યુ આપણે મળી one upon ten, zero point one. તો ઢાળના રેસિપ્રોકલ લઈ લો, વન અપોન ઢાળની વેલ્યુ એ અજ્ઞાત અવરોધની વેલ્યુ થઈ જશે. અને આ રીતે તમે આ એક્સપેરિમેન્ટ નંબર વન, જે ઓમ્સ લોનું એક્સપેરિમેન્ટ છે, સારી રીતે કમ્પ્લીટ કરી શકો છો અને આ સેમ સિક્વન્સને ફોલો કરીને તમારી જર્નલ કમ્પ્લીટ કરી શકો છો. જર્નલમાં તમે એક એક્સ્ટ્રા વસ્તુ મળશે, પદ્ધતિ. જેવી રીતે આપણે આ એક્સપેરિમેન્ટ પરફોર્મ કર્યા, આ સેમ વસ્તુ આપણે પદ્ધતિવાળા કોલમમાં શાંતિથી લખી લઈએ, કાં તો તમે લેબ મેન્યુઅલના પણ ઉપયોગ કરી શકો છો. અને તમે આ સિક્વન્સમાં હેતુ પછી સાધન કે સામગ્રી, આના પછી પદ્ધતિ, પદ્ધતિ પછી આવશે તમારા અવલોકનો, અવલોકનો પછી અવલોકન કોષ્ટક, આના પછી તમારા કેલ્ક્યુલેશન, ગણતરી, અને ગણતરી પછી પરિણામ, અને પરિણામ સાથે તમે ગ્રાફ દોરીને અને વેરીફાઈ ટેલી કરી શકો છો. ઓકે.